નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 એપ્રિલ 2024, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવતો સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં આજથી 4 દિવસ ભારે વરસાદની આગાહી, હવામાન વિભાગે આપ્યું એલર્ટ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે ભર ઉનાળે માવઠાની શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે 4 એપ્રિલથી 11 એપ્રિલ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લામાં માવઠું થશે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે આકાશી આફત વરસી શકે છે, જ્યારે 10થી 13 એપ્રિલમાં ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. તો પરેશ ગોસ્વામીનું કહેવું છે કે ગુજરાતમાં આગામી 5 દિવસ ગાજવીજ અને પવન સાથે માવઠું થઈ શકે છે. માવઠાની આગાહીથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. 4થી 11 એપ્રિલ સુધી વાતાવરણમાં પલટો આવશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ અને પૂર્વ ગુજરાતમાં કમોસમી વરસાદ આવશે. 10 એપ્રિલથી 13 એપ્રિલમાં ભારે પવન ફૂંકાશે. 14 એપ્રિલે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું તૈયાર થશે. ભારે પવનથી કાચા મકાનોના છાપરા ઉડી જશે. જૂન મહિના સુધી માવઠાની અસર જોવા મળશે. આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં આકાશી આફત વરસી શકે છે. તો પ્રતિ કલાક 45 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા દેખાઈ રહી છે. ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. ભર ઉનાળે માત્ર હવામાન વિભાગ જ નહીં, પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે પણ કમોસમી વરસાદની આગાહી કરી છે. ભર ઉનાળે આકરા તાપની જગ્યાએ કમોસમી વરસાદને એંધાણ છે. આ આગાહી માત્ર હવામાન વિભાગ જ નહીં, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે પણ કરી છે. હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો આજથી 3 દિવસ એટલે કે રાજ્યમાં 2 એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતા છે, જેમાં સૌરાષ્ટ્ર ઉપરાંત ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે કે આગામી 5 દિવસ સુધી રાજ્યમાં માવઠા સાથે ભારે પવનો પણ ફૂંકાશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.